મહિલાઓ અને તમામ પ્રકારની જે સેફટી જે છે, આ સેફટી માટે અત્યારે સલામત નવરાત્રી કરીને અમે એક ડ્રાઈવ ચલાવવામાં આવ્યો છે. આ સલામત નવરાત્રીમાં ટોટલ અમારા જીઆરડી, હોમગાર્ડ અને પોલીસ મળીને ટોટલ સેવન્ટીન હંડ્રેડ, સત્તરસો લોકોનો સ્ટાફ જે છે એ સતત એના અ, સુરક્ષામાં રહેશે. ઓર એમાં અ, ચાર ડીવાયએસપી, વીસ પીઆઈ અને થર્ટી ફાઈવ સબ ઇન્સ્પેક્ટર જે એના સુપરવિઝનમાં રહેશે. ઓર આ જે સલામત નવરાત્રી છે, આ ટોટલ ચાર આસ્પેક્ટ ઉપર કામ કરશે. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ જે છે, આ મહિલાઓની સુરક્ષા છે. તો એને માટે અમારી સી ટીમ્સ જે છે, આ તમામ કમર્શિયલ જે વધારે ભીડવાળા જે જે અ, ગરબા છે, ત્યાં અમારી સી ટીમ્સ છે સિવિલ ડ્રેસમાં ત્યાં રહેશે. ઓર ત્યાં અમારી દરેક કમર્શિયલ ગરબાની અ, જે લોકેશન છે એના ઉપર એક પોલીસની હેલ્પ ડેસ્ક રહેશે અને અમારા જે અધિકારીઓ છે તમામના નંબર ત્યાં ડિસ્પ્લેડ રહેશે, કંટ્રોલ રૂમના નંબર ડિસ્પ્લેડ રહેશે. કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જો એને ત્યાં કોન્ટેક્ટ કરી શકે. ઓર પછી અમારી પેટ્રોલિંગ જે છે કન્ટિન્યુઅસ ચાલુ રહેશે, એ બીજો આસ્પેક્ટ છે. એમાં અમારી ડાયલ વન વન ટુ ની જે સર્વિસીસ છે એ કન્ટિન્યુઅસલી આ એરિયામાં કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો વન વન ટુ ઉપર ડાયલ કરી શકાય છે. એકસો બાર નંબર ઉપર કોઈ પણ જગ્યા કોઈ મહિલા એકલી ઊભી હોય યા કોઈ પણ જગ્યા એમને લાગતું હોય કે જો અહીંયા મને પોલીસની મદદની જરૂરિયાત છે, તો એકસો બાર ઉપર કોલ કરવાનો, ત્યાં તાત્કાલિક અમારી ટીમ ત્યાં પહોંચી જશે. ઓર એના એના અલાવા અમારી અ, અ, તમામ જિલ્લાની જે તમામ ગાડીઓ છે આ પેટ્રોલિંગમાં રહેશે. ત્યાં સુધી જે ગરબા ચાલશે ત્યાં સુધી અમારી પોલીસની કન્ટિન્યુઅસ પ્રેઝન્સ છે. આ તમામ પ્રકારના જે બ્લાઇન્ડ સ્પોટ છે, જ્યાં જ્યાં એટલું એટલી રોશની નથી, તે વખતે તે તે જગ્યા અમારી પેટ્રોલિંગની ટીમો હાજર રહેશે. પછી ટ્રાફિક નિયમન અમારો એક મુખ્ય અ, એમાં કોમ્પોનન્ટ છે. એ ટ્રાફિક નિયમન માટે અમે જુદી જુદી જગ્યા અને કયા ટાઈમ ઉપર જ્યાં વધારે પીક ટ્રાફિક હોય એ તમામ જગ્યા અમારી ટ્રાફિકની ટીમો રહેશે. અને એના અલાવા અમારી જે સાયબરની જે ટીમ છે, અમારી જે ટેકનિકલ એક્સપર્ટ, જે IT expert છે, એની ટીમ અહીંયા કન્ટિન્યુઅસ જે છે ગૂગલ મેપથી જે એને કંટ્રોલ રૂમની જે માહિતી આવતી હોય એના આધારે ટ્રાફિકને મોનિટર કરશે. પછી સોશિયલ મીડિયા ઉપર પણ અમારી કન્ટિન્યુઅસ મોનિટરિંગ ચાલુ રહેશે. ઓર સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ ધાર્મિક વૈમનસ્ય ફેલાવનાર કોઈ પણ પ્રકારનો મેસેજ હોય તો એને ઉપર કન્ટિન્યુઅસ વોચ રાખવામાં આવશે અને એ પ્રકારના અસામાજિક તત્વો વિરુદ્ધ તાત્કાલિક કડક પગલાં લેવામાં આવશે. આ વખતે હવે જે એક નવી વસ્તુ જે કરેલી છે એમાં આ છે કે જે અમારા એરિયામાં જે ટોટલ સેવન્ટીન જેવા આવા કમર્શિયલ મોટા ગરબા છે, એ ગરબામાં જે આયોજક અને ત્યાંના જે ઇવેન્ટની જે કંપની છે અને એની જે પ્રાઇવેટ સિક્યોરિટી છે એને સાથે અમારી ટીમ અને ના સિર્ફ અમારી ટીમ, બાકી મેડિકલ ટીમ અને ફાયરની જે ટીમ છે એ એ બધા ભેગા મળીને એક મોક ડ્રીલ કરશે. ઓર એ મોક ડ્રીલમાં તમામ પ્રકારની ઇમરજન્સી હોય, આ ઇમરજન્સી ઉપર એમને એક એસઓપી એને બતાવવામાં આવશે, જેમ કે બ્લેકઆઉટ યાની લાઇટ એક કોઈ લાઇટ પાવર કટ થઈ ગયો એકદમ, યા પછી કોઈ પણ જગ્યા કોઈ પણ માણસ જે છે એ ત્યાં અ, અ, એને ચક્કર આવીને પડી ગયો હોય તો એને સીપીઆર કઈ રીતે આપવાની છે, પછી એની એમ્બ્યુલન્સનો જે રસ્તો છે આ રસ્તો એકદમ ક્લિયર રખાવાનો, એને માટે સૂચના આપવામાં આવશે. પછી અ, કોઈ પણ પ્રકારની અ, ત્યાં અ, ભલે ત્યાં પાવર કટ થાય પણ એવું રેડિયમ લાઇટથી જે એની જે ઇમરજન્સી એક્ઝિટ છે એ બધા ત્યાં ઇલ્યુમિનેટેડ હોવા જોઈએ અને એ ખરેખર એમાં કઈ ડાયરેક્શનમાં જવાનો છે એ જનતાને ખબર હોવી જોઈએ. કોઈ પણ પ્રકારની ઇમરજન્સી હોય તો કઈ જગ્યા અસેમ્બલ થવાનો છે એની પણ એક મોક ડ્રીલ એમાં સામેલ છે. તો એ એ ત્રણો મેડિકલ ટીમ અને ફાયરની ટીમ અને પોલીસની એક એક ત્રણોની ટીમ મળીને એક એ તમામ સેવન્ટીન લોકેશન્સ ઉપર જે આજે મોક ડ્રીલ કરવાના છે. ઓર એમાં તમામ પ્રકારની જે સીપીઆરની ટ્રેનિંગ છે, એનો કમ્યુનિકેશન પ્લાન શું છે, અ, કોને કોન્ટેક્ટ કરવાનો છે ઇમરજન્સીમાં, આ તમામ પ્રકારની માહિતી એમાં આપવામાં આવશે. આ ના સિર્ફ એને માહિતી આપવામાં આવશે, અને જે પ્રાઇવેટ સિક્યોરિટી વાળા જે છે અને ઇવેન્ટ મેનેજમેન્ટ વાળા છે એને એક ટ્રેનિંગ જેવી પણ આપવામાં આવશે કે તમામ પ્રકારની જે ઇમરજન્સી છે એમાં કઈ રીતે રેસ્પોન્સ કરવાનો. ઓર અ, આપ સૌની નવરાત્રી બહુ સુરક્ષિત અને સલામત રહે અ, એને માટે અમે અ, અ, કટિબદ્ધ છીએ. અને આપની કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની આપની એવું કોઈ ઇન્ફોર્મેશન આપવાની હોય તો આપ વન વન ટુ પર કોલ કરજો. એને અમારા પોલીસ કંટ્રોલ રૂમના પણ પણ ફોન કરી શકાય અને જે અમારી લોકલ પોલીસ છે એને પણ જાણ કરી શકાય.